રાજકોટમાં સરકારી ગોડાઉનમાં દવા પલળી જવાના કેસમાં તપાસ તેજ બની છે. ગાંધીનગરથી અધિકારીઓની ટીમ તપાસ કરવા માટે રાજકોટ પહોંચી. રાજકોટના જીએચએમસીએલના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી ગયો હતો, ત્યારે ગાંધીનગરથી પહોંચેલી ટીમે ગોડાઉનમાં સ્ટાફને લઈ પણ તપાસ કરી. દવાનો જથ્થો અને સપ્લાય અંગે પણ ટીમે તપાસ કરી. આ કેસમાં અગાઉ 6 કર્મચારીઓની હકાલપટ્ટી થઈ ચૂકી છે. જોકે ગાંધીનગરથી તપાસ માટે આવેલા અધિકારીઓએ નિવેદન આપ્યું કે આ તો નવા જોડાયેલા કર્મચારીઓની ટ્રેનિંગ અને જરૂરી સૂચનાઓ માટેની મુલાકાત છે.
ટ્રેનિંગ આપ્યા પછી એમને જે ડેપોની જે જાળવણી માટે આપણે એમને સૂચિત કર્યા હોય અને એ પછી જે પણ આપણી ગેપ આઈડેન્ટિફાઈ હોય તો એ ગેપ આઈડેન્ટિફાઈ થઈ એમાં જે પણ આપણને જાળવણીમાં વિક્ષેપ થઈ એનું તપાસની રિપોર્ટ આપણા ઉપરી અધિકારીશ્રી અને માનનીય મંત્રીશ્રી સાહેબને આપણે જાણ કરી હતી અને એ પછી એક્શન લેવામાં આવ્યા હતા. એમાં જે આપણા મેનેજરશ્રીને સસ્પેન્ડ કરે અને જે પણ સહકર્મચારી આમાં જોડાયેલા હતા એ બાબતે આપણે એમને સસ્પેન્ડ કર્યા.